Mira que va para cualquiera, ¿eh? Va para vos, mentira. ¿Qué haces, Ura?
Nothing.
有人，
टोए मोए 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 मोए।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया, गामछा भी खुल।
有人，
इसकी माँ का भोला चेहरा।
આપણે કાળુભાઈને પૂછ્યું, કાળુભાઈ, આ વખતે સરપંચની ચૂંટણી કોણ લડશે? પણ કાળુભાઈ, વીસ જણાએ સરપંચમાં ફોર્મ ભર્યા છે, તમને કેમ લાગે છે સરપંચમાં આ વખતે કોણ જીતી જાય છે? તો મિત્રો, કાળુભાઈને
હીરા છે ને હારા બનાવજો હો.
有人。
table ધારના પોઈન્ટ રાખજો. ધારમાં ખાદવાળા હીરા નહીં બનાવતા હો.
મોટા, વીસ રૂપિયા દે ને.
આ મોટા, આને પૈસા પૈસા નો દે તો આ વીસ વાળો બુંગીઓ પી આવશે.
આ ખોટી સલાહ દેમાં નીચે.